જિલ્લા એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે દરડો પાડી સ્પાની સંચાલિકાને ઝડપી પાડી છે અને માલિક વિરુદ્ધ પણ ગુનો દાખલ કર્યો છે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજના સૂચનાને નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર બીએલ મહેરિયાની ટીમે આ કાર્યવાહી હાથ ધરી હતી પોલીસને બાતમી મળી હતી કે આ સ્પામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે બાતમીની પુષ્ટિ કરવા માટે પોલીસે એક ડમી ગ્રાહકને મોકલ્યો હતો જેની તપાસમાં દેહ વેપાર ચાલતો હોવાનું સ્પષ્ટ થયું હતું પોલીસે તુરંત પાડતા મુંબઈની એક દેવ સંકળાયેલી હાલતમાં મળી આવી હતી જેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે પોલીસે ઘટના સ્થળેથી સ્પાની સંચાલિકાને ઝડપી પાડી હતી આ ઉપરાંત સ્પાના માલિક વિરુદ્ધ પણ ગુનો નોંધવામાં આવ્યો છે પોલીસે સ્થળ પરથી બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા સાત હજાર પાંચસો અને રોકડા રૂપિયા સાત હજાર ત્રણસો દસ મળીને કુલ ચૌદ હજાર આઠસો કર્યો છે આ અંગે અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસ સ્ટેશનમાં છપ્પન ની કલમ ત્રણ ચાર પાંચ તથા સાત હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે